નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KBC news. હવે જોઈએ અગત્યના સમાચાર. સ્વચ્છતા હી સેવા કમ્પેઇન 2025 અંતર્ગત ભાવનગર વિભાગના ભાવનગર ડેપો ખાતે તારીખ 17/9/2025થી તારીખ 2/10/2025 સુધી સાફ સફાઈ ઝુંબેશ અંતર્ગત સફાઈ કર્મચારી પાસે બસ સ્ટેશન, વર્કશોપ તથા યુરિનલ બ્લોક અને ટોયલેટ બ્લોક, ઓવરહેડ પાણીની ટાંકીની સફાઈ, ડ્રાઈવર, કંડક્ટર રેસ્ટ રૂમની સફાઈ કરવામાં આવેલ, જેમાં સફાઈ કર્મચારીઓનું સન્માન કરવામાં આવ્યું. ડોક્ટર તેજસ દોશી, સ્વચ્છ ભારત મિશનના બ્રાન્ડ એમ્બેસેડર, શ્રીમતી ઉષાબેન, નગરસેવક, ભાવનગર મહાનગરપાલિકા, ભાવનગર વિભાગના વિભાગીય નિયામક શ્રી આર.ડી. પિલવાઈકર સાહેબ, શ્રી દિલીપસિંહજી ગોયલ, પ્રમુખ, એસટી કર્મચારી મહામંડળ, મજૂર મહાજન પ્રમુખ શ્રી ચંદ્રસિંહ જાડેજા, ભારતીય મજદૂર સંઘના કાર્યકારી પ્રમુખ શ્રી દલજીતસિંહ જાડેજા, ભારતીય મજદૂર સંઘના સહકોષાધ્યક્ષ શ્રીમાન બેલીમભાઈ અને ભાવનગર ડેપો મેનેજર સંદીપભાઈ સુથાર સાહેબ દ્વારા સફાઈ કામદારોનું સન્માન કરવામાં આવ્યું હતું. આ સન્માન સમારંભના આયોજનમાં ડેપોના સુપરવાઇઝર શ્રી મુસ્તફાભાઈ ગોગદા, દિલીપભાઈ શિયાળ, રઘુવીરસિંહ ઝાલા, ચિરાગભાઈ ગોસ્વામી, નરેન્દ્રસિંહ ગોહિલ, ચિરાગસિંહ ઝાલા, એટીએસ નિકુલભાઈ કુવાડિયા, હેડ મિકેનિક હાજર રહી સફાઈ કામદારોનું ફૂલની છડી અને શાલ ઓઢાડીને સન્માનિત કરવામાં આવ્યા. આ પ્રસંગે વર્કશોપ સ્ટાફ તેમજ ટ્રાફિક શાખાના કર્મચારીઓ, ભાવનગર બસ સ્ટેશનના હાજર પ્રવાસીઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર મુસ્તાકભાઈ મેઘાણી, KBC news, Bhavnagar. દર્શક મિત્રો, કેબીસી ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન પ્રેસ કરો, જેથી આપને નોટિફિકેશન્સ મળતી રહે.
તારીખ 17/9/2000 સ્વચ્છતા કેમ્પેન તરીકે કાર્યક્રમ ઉજવવાનું સરકારે નક્કી કરેલ છે. તે જ તેને અનુલક્ષીને ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમમાં પણ આ પખવાડિયું ઉજવવામાં આવ્યું છે અને તેની ફલશ્રુતિ આજનો દિવસ એટલે કે 2જી ઓક્ટોબર ગાંધી જયંતિના દિવસે આપણે એવા સફાઈ કર્મીઓનું સ્વાગત કરવા જઈ રહ્યા છીએ, જેઓ પોતાનું જે ધ્યેય છે એને સ્વચ્છતામાં પોતાનું લક્ષ્ય છે એ સ્વચ્છતા તરફ જ વાળ્યું છે અને સ્વચ્છ ભારત અભિયાનમાં તેઓનું ખૂબ જ મોટું યોગદાન રહેલું છે. તો સૌપ્રથમ હું તેજસ દોશી સ્વાગત કરશે પુષ્પગુચ્છ અને શાલ ઓઢાડી.
ખૂબ ખૂબ આભાર સાહેબ. ખૂબ ખૂબ આભાર સાહેબ. હવે.